નમસ્કાર મિત્રો, સ્નેહીજનો, વહીવટીતંત્ર અને બિલ્ડરોને મિલીભગતથી કરવામાં આવતા ભ્રષ્ટાચાર બાબતે વધુમાં વધુ જનજાગૃતિ ફેલાય તે હેતુથી મારી યુટ્યુબ ચેનલમાં જન ધબકારમાં મૂકવામાં આવતા વિડીયોને આપ સૌ મિત્રો, સ્નેહીજનોનો ખૂબ અભૂતપૂર્વ સહકાર મળી રહ્યો છે, તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, નારાયણનગર ફાટકથી બાયપાસ રોડ પર આવેલા કડી કસ્બાના નવીન સર્વે નંબર 1345માં બનેલા પરમાનંદ લેન્ડમાર્ક નામના ફ્લેટોની જમીન બિનખેતી કરાવવા માટે કડીના બિલ્ડર તારક રાજેશભાઈ શુક્લ તથા તેમના ભાગીદારો વસંતભાઈ ગાંડાલાલ પટેલ અને રમેશભાઈ ચતુરભાઈ પટેલ દ્વારા સોગંદનામામાં અન્ય જમીનનો ફોટો દર્શાવી માનનીય કલેક્ટરશ્રીને ગેરમાર્ગે દોરી ખોટું સોગંદનામું કરવામાં આવેલ છે. કારણ કે સોગંદનામામાં દર્શાવેલા ફોટામાં સદર જમીનમાંથી પસાર થતી જેટકોની કડી વડાવી હેવી વીજ લાઇન દેખાતી જ નથી તથા આજુબાજુના ફ્લેટો દેખાતા જ નથી. તારકભાઈ શુક્લ દ્વારા આ જમીનમાં બાંધકામ પરવાનગી મેળવવા માટે તારીખ 27/5/2022ના રોજ અરજી કરવામાં આવી હતી અને તે જ દિવસે સાંજે 6 વાગે 9 મિનિટને 15 સેકન્ડે તે સમયના ચીફ ઓફિસર શ્રી નરેશભાઈ રામભાઈ પટેલ દ્વારા બાંધકામ પરવાનગી આપવામાં આવી હતી અને પ્લાન પણ પાસ કરવામાં આવ્યો હતો. તારકભાઈ શુક્લ દ્વારા રજૂ કરવામાં આવેલ નકશામાં વીજ લાઇન દર્શાવી હોવા છતાં તાત્કાલિક બાંધકામ પરવાનગી કેમ આપવામાં આવી હશે તે આપ સૌ પ્રજાજનો સમજી શકો છો. માનનીય કલેક્ટરશ્રીના બિનખેતીના હુકમની શરતમાં સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું છે કે બાંધકામ પરવાનગી આપનાર ઓથોરિટીએ સંબંધિત વિભાગોના એનઓસી એટલે કે ના વાંધા પ્રમાણપત્ર મેળવીને જ બાંધકામ પરવાનગી આપવાની રહેશે. જનતાને જ્યારે નગરપાલિકામાંથી કોઈ પ્રમાણપત્ર જોઈતું હોય તો પછી લઈ જજો તેમ કંઈ ધક્કો ખવડાવવામાં આવે છે. જ્યારે બાંધકામ પરવાનગી એ પ્રજાજનો માટે ખૂબ અગત્યનો ડોક્યુમેન્ટ હોવા છતાં નરેશભાઈ પટેલ દ્વારા બાંધકામ પરવાનગી આપવામાં આટલી ઉતાવળ કેમ કરવામાં આવી તે આપ સૌ પ્રજાજનો સમજી શકો છો. આ જમીનમાંથી જેટકોની વીજ લાઇન પસાર થતી હોવા છતાં તારકભાઈ શુક્લ દ્વારા બાંધકામ પણ શરૂ કરી દીધું હતું. જેટકો દ્વારા આ વીજ લાઇન તારીખ 15/5/2023થી તારીખ 23/5/2023 સુધી બદલવામાં આવી હતી. પરમાનંદ ગ્રુપ અને જય વિનાયક ગ્રુપના નિયમ વિરુદ્ધના બાંધકામો બાબતે અમોએ સરકારશ્રીના સંબંધિત વિભાગોમાં લેખિત રજૂઆતો કરી હોવા છતાં કોઈ કડક કાર્યવાહી કરવામાં આવી નથી. કેમ કોઈ રાજકીય દબાણ છે કે પછી અધિકારીઓ આ બિલ્ડરોના ભ્રષ્ટાચારમાં સંડોવાયેલા છે? ખોટું સોગંદનામું કરવું એ ફોજદારી ગુનો બને છે. તેથી મહેસાણા કલેક્ટરશ્રીને નમ્ર વિનંતી કે ખોટી માહિતી આપી આપ સાહેબશ્રીને ગેરમાર્ગે દોરી ખોટું સોગંદનામું કરનારા ઈસમો તારકભાઈ શુક્લ, વસંતભાઈ ગાંડાભાઈ પટેલ, રમેશભાઈ ચતુરભાઈ પટેલ તથા તેમના સાક્ષીઓ બિપિનચંદ્ર રમેશભાઈ પટેલ, સતીશભાઈ ગાંડાભાઈ પટેલ તથા તેમની ઓળખ આપનાર અંકિત દિનેશભાઈ પટેલ વિરુદ્ધ કાનૂની રાહે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી પ્રજાહિત માટે નમ્ર વિનંતી છે. મિત્રો, આ લડાઈ માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર વિરુદ્ધની છે, કોઈ વ્યક્તિ વિરુદ્ધની નથી. તેથી સામે કોણ છે એનો અમને કોઈ ફરક પડતો નથી. મિત્રો, यहाँ लड़ता वही है जिसकी ताकत से बड़ी उसकी हिम्मत होती है और हिम्मत बाजार में नहीं मिलती है. વંદે માતરમ, ભારત માતા કી જય, જય શ્રી રામ.